ગુજરાતના ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલું કોડિયું છીનવી લીધું હોય તેવો ઘાટ અત્યારે ગુજરાતમાં સર્જાયેલો છે. માવઠું પડ્યું અને માવઠાના કારણે ગુજરાતના ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હવે ખેડૂતોના હાલ જાણવા માટે નેતાજીઓ, મંત્રીજીઓ પહોંચી રહ્યા છે, પરંતુ તેમનો અલગ જ અંદાજ સામે આવી રહ્યો છે. માંડ માંડ માત્ર ખાલી કલર કરવા માટે નેતાઓ પહોંચતા હોય તેવો ઘાટ અત્યારે ગુજરાતમાં સર્જાયો હોય તેવું લાગી રહ્યું છે અને સોશિયલ મીડિયા પર પણ એ તસવીરની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતોના ખેતરોમાં ઊભો પાક ભોંય ભેગો થતા મોઢામાંથી કોળિયો છીનવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે, ત્યારે મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા ખેડૂતોને મળવા માટે પહોંચે છે અસરગ્રસ્ત વિસ્તારમાં. ત્યાં ખાસ કરીને પ્રદ્યુમન વાજાનો અલગ અંદાજ છે એ સામે આવે છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. ગમબૂટ પહેરીને તે ખેડૂતોને મળવા માટે પહોંચી રહ્યા છે અને અત્યારે તેમના બૂટની ચર્ચા સૌથી વધારે થઈ રહી છે સોશિયલ મીડિયામાં. અર્જુન મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજા ગીર સોમનાથ અને Junagadh જિલ્લાના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પહોંચે છે, જ્યાં મંત્રી પ્રદ્યુમન વાજાએ ગમબૂટ પહેરી જાણે ઘોડે સવારી કરવાની હોય તેવો દેખાડો કર્યો છે. આ તસવીર વાયરલ થતા મંત્રીની ટીકા ખૂબ થઈ રહી છે. ખેડૂતોની વેદના જાણવા માટે મંત્રીએ પોતાના વસ્ત્રનો વધુ ખ્યાલ રાખ્યો હોય તેવું સ્થાનિકોનું માનવું છે. આર્થિક રીતે તબાહ ખેડૂતો હાલ રાતા પાણીએ રડી રહ્યા છે, ત્યારે તેમના આંસુ લૂછવામાં મંત્રી કે સરકારને રસ નથી તેવું જ લાગી રહ્યું છે. અને હવે તો એવું લાગી રહ્યું છે કે ટ્રોલ થયા બાદ હવે મંત્રી એવું કહી શકે છે કે કદાચ મને પગ બગડવાની બીક હતી એટલા માટે મેં ગમબૂટ પહેર્યા છે, કાં તો એવું પણ કહી શકે કે મને વાગ્યું હતું એટલા માટે મેં ગમબૂટ પહેર્યા છે. ખેર જે હોય એ, પરંતુ આ વિડીયો છે મંત્રીજીનો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ તસવીર હાલ ચર્ચાનો વિષય છે. મેઘરાજાએ જાણે ગુજરાતમાં અડીંગો જમાવી દીધો હોય, શિયાળાનું આગમન થાય તે પહેલાં મેઘરાજાએ રીએન્ટ્રી મારી છે, જેના કારણે છેલ્લા 2-4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં તો 5 ઇંચથી વધુ વરસાદ વરસતા ખેતરો પાણી પાણી થઈ ગયા છે અને કપાસ, મગફળી, ડાંગર, શાકભાજી, સોયાબીન સહિત અન્ય બાગાયતી પાકને વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ વાયરલ તસવીર ઘણું બધું કહી જાય છે કે ખેડૂતોની વેદના જાણવા માટે મંત્રીઓને રસ નથી, પરંતુ તેમને માત્ર રસ હોય તો ફોટો પડાવવામાં અને સોશિયલ મીડિયા પર એ ફોટોને અપલોડ કરવામાં.
અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. ફરી મળીશું, નમસ્કાર.